મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ જુલી ટેટુ સ્ટુડિયોમાં દર્શિતભાઈ પાસે. ટેટુના શોખીન માટે તો ખાસ ઓફર છે કે કોઈ પણ ટેટુ દોરાવશો એટલે 50%નું ડિસ્કાઉન્ટ આપશે. બજારમાં અત્યારે 1 ઇંચના 500થી 700 રૂપિયા ચાલે ને અહીંયા 400થી 500 રૂપિયા ચાલે ને એમાંય તમને 50%નું ડિસ્કાઉન્ટ આપે, એટલે 200થી 250 રૂપિયામાં 1 ઇંચ ટેટુ પડે છે ભાઈ. તો તો ટેટુ દોરાવી લેવાય. દર્શિતભાઈ છેલ્લા 5 વર્ષથી ટેટુ આર્ટિસ્ટ છે અને અત્યાર સુધીમાં તો ઘણા લોકોએ આમની પાસેથી ટેટુ બનાવડાવી લીધા છે. લોકો બહાર ગામથી સ્પેશિયલ આમની પાસે ટેટુ બનાવડાવવા માટે આવે છે, કેમ કે અહીં બ્લેક ટેટુ, કલર ટેટુ, 3D ટેટુ, આના સિવાય તમે કહો એવા ટેટુ તમારા ફોટાવાળા પણ દોરી આપે છે. તમારા મમ્મી પપ્પાના, માતાજીના, તમારા વહાલા મિત્રોના, માંગો તેવા ટેટુ તમને હાઇજેનિક રીતે દોરી આપે છે. અને હા, તમારે પોતાને ટેટુનો બિઝનેસ કરવો છે તો અહીંયા ટેટુ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. તો અહીંયાથી ટેટુ આર્ટિસ્ટ પણ તમે બની શકો છો અને સારી એવી ઇન્કમ પણ મેળવી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈને આવવું અને હા, વહેલી તકે અહીંયા પહોંચી જવું જુલી ટેટુ સ્ટુડિયોમાં. અને હા, આ વિડીયો તમે 5થી 10 વ્યક્તિને શેર કરો અને એમના પેજને ફોલો કરી દેશો એટલે તમને 50%નું ડિસ્કાઉન્ટ આપશે ભાઈ. તો તો પહોંચી જ જવાનું 150 ફૂટ રિંગ રોડ ઉપર, ગોવર્ધન ચોકથી પુનિતનગરના ટાંકા પાસે, ખોડિયારનગર શાક માર્કેટમાં, ગીતાનગર મેઇન રોડ ઉપર જુલી ટેટુ સ્ટુડિયોમાં.